આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને ધ્યાનમાં રાખીને અમે Khabarchhe ડોટ કોમે એવું નક્કી કર્યું કે જે સફળ મહિલાઓ હોય એમનો વિડીયો કરવો અને એની જે પ્રેરણાદાયક વાતો છે એ શેર કરવી. તો આજે રાજસ્થાનના જોધપુરની એક મહિલા વિશે વાત કરીશું. એમનું નામ છે નિર્મલા દેવી શેખાવત. નમસ્કાર. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને ધ્યાનમાં રાખીને સફળ મહિલાઓની સ્ટોરી શેર કરીશું. તો આજે એક એવી મહિલા વિશે વાત કરીશું કે જેના વીસ વર્ષે લગ્ન થઈ ગયેલા, આઠ લગ્નના આઠ વર્ષ થયા અને પતિનું મોત થયું અને ત્રણ બાળકોની જવાબદારી, બે દીકરી એક દીકરો, અને એ પછી કોવિડનું લોકડાઉનનું સંકટ આવ્યું અને એવા સંકટ વચ્ચે આ મહિલાએ એટલી મહેનત કરી અને એ મહિલા આજે વર્ષે દિવસે વીસ લાખ રૂપિયાનું ટર્નઓવર કરે છે. તો રાજસ્થાનની આ મહિલા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને ધ્યાનમાં રાખીને અમે Khabarchhe ડોટ કોમે એવું નક્કી કર્યું કે જે સફળ મહિલાઓ હોય એમનો વિડીયો કરવો અને એની જે પ્રેરણાદાયક વાતો છે એ શેર કરવી. તો આજે રાજસ્થાનના જોધપુરની એક મહિલા વિશે વાત કરીશું. એમનું નામ છે નિર્મલા દેવી શેખાવત. હવે એમની જીવનનો એટલો બધો સંઘર્ષ છે અને રાજસ્થાન એક એવું રાજ્ય છે કે જ્યાં આગળ હજુ પણ રૂઢિચુસ્ત લોકો રહે છે અને છોકરીઓને ઘરની બહાર જવાની પરવાનગી નથી મળતી, અને એમાં પણ જો પરિણીત મહિલા હોય તો એ ઘરની બહાર નહીં જઈ શકે, નોકરી નહીં જઈ શકે, બિઝનેસ નહીં કરી શકે. નો ડાઉટ ઘણા સુધારા આવ્યા છે, પરંતુ હજુ પણ એવી સ્થિતિ છે કે મહિલાઓને પુરુષો જેટલી છૂટ મળતી નથી. હવે આ નિર્મલા દેવીની સ્ટોરી બહુ ઇન્સ્પિરેશન છે, કારણ કે એમના વીસ વર્ષની ઉંમરે લગ્ન થઈ ગયા હતા અને આઠ વર્ષ લગ્નના આઠ વર્ષ થયા અને પતિનું બ્રેઇન હેમરેજને કારણે મોત થયું અને એમની પાસે બે દીકરીઓ અને એક દીકરો છે. હવે જ્યારે પતિનું અવસાન થયું ત્યારે દીકરો માત્ર બે મહિનાનો હતો, એટલે આ નાના બાળકની સાથે અને બે દીકરીઓનો ઉછેર કરવો એ એમના માટે મુશ્કેલી હતી. અને જ્યારે એમણે આ પતિના અવસાનના સમાચાર મળ્યા ત્યારે એમના પગ નીચેથી ધરતી સરકી ગયેલી. એમને એમ થયું કે હવે મારા માટે જીવવાનો કોઈ મતલબ નથી, કોઈ અર્થ નથી, અને એમના માઇન્ડની અંદર એક ડિપ્રેશન આવી ગયેલું. પરંતુ ધીમે ધીમે એમાંથી બહાર આવવાની કોશિશ કરી રહ્યા હતા. એમાં પાછું કોવિડ નાઇન્ટીનનું લોકડાઉન આવી ગયું અને એમાં એમને આર્થિક સંકળામણ એટલી બધી ઊભી થઈ કે એમને ઘર ચલાવવું પણ મુશ્કેલ થઈ પડ્યું હતું. પરંતુ એવું કહેવાય છે કે જેના મક્કમ નિર્ધાર હોય એમને રસ્તા મળી જાય છે. હવે જ્યારે આ નિર્મલા દેવી બધી રીતના ભાંગી પડ્યા હતા ત્યારે એમના પરિવારનો, એમનો ભાઈ, એમની માતા, ભાઈની વાઈફ એટલે ભાભી, આ બધાએ એમને સધિયારો આપ્યો અને સપોર્ટ આપ્યો અને નિર્મલા દેવી એક ઊભા થઈ ગયા. એમણે પણ એવું વિચાર્યું કે હવે આખી જિંદગી રડવાનો કંઈ મતલબ નથી, કારણ કે રડવાથી પતિ પાછા આવવાના નથી અને ત્રણ દીકરાઓ છે, ત્રણ સંતાનો છે, એમને ઉછેરવા પણ પડશે. એટલે એમણે પણ હિંમત ભેગી કરી અને એક સ્થિતિ એવી એમની આવી ગયેલી કે સ્કૂલ ભરવાના બી પૈસા નહોતા અને સ્કૂલવાળા બાળકોને કાઢી મૂકવાની વારંવાર ધમકીઓ પણ આપતા હતા. પણ એવા સમયે એમણે માંડ માંડ બધું ટકાવી રાખ્યું. હવે એમની જે માતા છે એ રાજસ્થાનની પરંપરાના જે નાસ્તાઓ હતા એ બનાવવામાં માહિર હતા. તો નિર્મલા દેવીએ એવું જ નક્કી કર્યું કે માતા જે રાજસ્થાની પરંપરાગત નાસ્તાઓ બનાવી રહ્યા છે એમાં જ હું કંઈક બિઝનેસ કરું. તો શરૂઆતમાં પાંચ હજાર રૂપિયાની શરૂઆતથી ધંધો શરૂ કર્યો અને પાપડ, અથાણા અને એવી બધી, આ ઉપરાંત રાજસ્થાની નાસ્તાઓથી શરૂઆત કરી. અને જ્યારે દોઢસો રૂપિયાનો પહેલો ઓર્ડર મળ્યો ત્યારે નિર્મલા દેવીને એટલી બધી ખુશી થઈ અને એ દિવસથી એમની જીવનની જે રફતાર છે એ આગળને આગળ ચાલવા માંડી. આજે નિર્મલા દેવી વર્ષે દિવસે વીસ લાખ રૂપિયાનો ધંધો કરે છે અને ત્રીસ મહિલાઓને રોજગારી આપે છે. બારમા ધોરણ સુધી માત્ર ભણેલા છે. હવે જ્યારે એમને પતિનું અવસાન થયું ત્યારે એમને નોકરી કરવા જેવી પણ સ્થિતિ નહીં હતી, કારણ કે બાર જ ધોરણ ભણેલા હતા અને વીસ વર્ષની ઉંમરે લગ્ન કરેલા, એટલે આગળ ભણી પણ નહોતું શકાયું. પરંતુ ભાઈએ સધિયારો આપ્યો કે ચિંતા નહીં કર તું અને આગળ વધ, અને એ રીતના નિર્મલા દેવી આગળ વધ્યા. નિર્મલા દેવી પોતે તો આગળ વધ્યા, પરંતુ આજુબાજુની જે મહિલાઓ છે એમને પણ પ્રોત્સાહન આપ્યું અને એ બધી મહિલાઓ પણ આજે નાસ્તા બનાવતી થઈ ગઈ. બીજું કે નિર્મલા દેવી જે નાસ્તો બનાવે છે એ બધો ટોટલી હાથથી અને ઘરમાં જ બનાવે છે. એના માટે કોઈ મશીન કે કોઈ બીજી ટેકનોલોજીનો ઉપયોગ કરતા નથી. હવે નિર્મલા દેવી આજે રાજસ્થાનના જોધપુરમાં એક સફળ મહિલા તરીકે કહેવાય છે અને ઘણી બધી એવી મહિલાઓ માટે પોતે મિસાલ બની ગયા છે, એક ઉદાહરણરૂપ બની ગયા છે કે જો મન મક્કમ હોય તો કોઈ પણ મહિલા આગળ આવી શકે છે. નિર્મલા દેવીએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું હતું કે મહિલાઓ આત્મનિર્ભર બને અને મજબૂત બને એવું મારું ઈચ્છા છે. અને એમણે મહિલાઓને એ પણ સલાહ આપી કે કોઈના ઉપર નિર્ભર રહેવાને બદલે જે પણ કોઈ મુશ્કેલી આવે એનો સામને જાતે જ કરતાં શીખવું જોઈએ. આજે નિર્મલા દેવીનું રાજસ્થાનમાં નામ છે. આજે પહેલાં જ્યારે ત્રણ ચાર આઇટમોથી એમણે શરૂઆત કરેલી, આજે એમની પાસે રાજસ્થાની પરંપરાગતના દોઢસો જેટલા નાસ્તાઓ આજે આ નિર્મલા દેવી વેચી રહ્યા છે. એટલે મોરલ ઓફ the story એ છે કે સ્ત્રીઓની સ્ત્રીઓને શક્તિ સ્વરૂપા કહેવામાં આવે છે. સ્ત્રી પાસે અથાગ શક્તિ છે, એટલે કોઈ પણ મહિલા જો મુશ્કેલ પરિસ્થિતિ આવે તો એનો સામનો કરતાં શીખે અને જો મહેનત કરે તો નિર્મલા દેવીની જેમ આગળ આવી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.